સોનું ક્યારે સસ્તું થશે? પંચ્યાસી હજાર થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો અત્યારે ઘણા એવા મિત્રોના સવાલો આવતા હોય છે કે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. સોનું અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં, પરંતુ મિત્રો અત્યારે સોનું એ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે. સોનાનો ભાવ મિત્રો અત્યારે જોઈએ તો મધ્યમ વર્ગના લોકો પણ સોનું ખરીદવું હોય તો મિત્રો ખરીદી નથી શકતા, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ઐતિહાસિક સ્તરે જોવા મળ્યો છે. તો મિત્રો આ દિવસોમાં સોનું ક્યારે ખરીદવું તેમજ સોનાનો ભાવ એ ક્યારે ઘટશે તેમજ સોનું ક્યારે લેવું તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તેમજ મિત્રો વાત કરવાના છે કે રોકાણકારો માટે ક્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકાય અને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો દાગીના બનાવવા કે બિસ્કિટ લેવા તેની પણ આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો જે મિત્રોને સોનું ખરીદવાનું હોય આવતી સિઝનમાં, જે મિત્રોને લગ્ન માટે અથવા તો કોઈ તહેવાર માટે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા હોય તે મિત્રો માટે પણ અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. તો મિત્રો અત્યારે આપણે વાત કરી લઈએ કે સોનું ક્યારે સસ્તું થશે તેમજ ચાંદીની વાત કરીએ તો ચાંદી પણ અત્યારે મિત્રો આગઝરતી તેજી સાથે આગળ વધી રહી છે. તો ચાંદીમાં શું થશે? ચાંદી પણ મિત્રો અત્યારે ખૂબ હાઈ લેવલે વધી રહી છે. તો ચાંદીનો ભાવ પણ મિત્રો ફરી એકવાર ઐતિહાસિક સ્તરે જશે કે કેમ તે મિત્રો વિડીયોની અંદર વાત કરવાના છીએ. તે પહેલા મિત્રો આપણી ચેનલને બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, કારણ કે આપણી ચેનલ ઉપર દરરોજના તાજા સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ. તેમજ એક દિવસે આગોતરા એંધાણ આપીએ છીએ કે સોનાના ભાવની અંદર રોકાણ ક્યારે કરી શકાય, સોનું ક્યારે સસ્તું થશે, ક્યારે મોંઘું થશે તેવી બધી માહિતી આપીએ છીએ. તો આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. તો વાત કરીએ મિત્રો સોનાના ભાવથી, તો મિત્રો સોનાનો ભાવ એ છેલ્લા સાતથી આઠ દિવસની અંદર મિત્રો ખૂબ જ વધારા તરફ જઈ રહ્યો છે. ત્યારે સોના તેમજ ચાંદીની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માટે અત્યારે યોગ્ય સમય નથી, કારણ કે મિત્રો સોનાનો ભાવ વધારે છે. તો મિત્રો થોડું કરેક્શન આવે ત્યારે રોકાણ કરી લેવાય, કારણ કે મિત્રો જેથી તમને એક તોલે પંદરસોથી લઈને બે હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે. તેમજ મિત્રો આગળના દિવસોમાં વાત કરીએ તો સોનું એ એક બે વર્ષ માટે અથવા તો પાંચ વર્ષ માટે મોંઘું જ થવાનું છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ ગયા વર્ષે અડસઠ હજાર રૂપિયા પ્રતિ તોલા હતો અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અઠ્યાસી હજાર રૂપિયા ભાવ જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો તે અત્યારે વધીને દસથી લઈને અગિયાર હજાર રૂપિયામાં વધારો જોવા મળ્યો. અને મિત્રો અત્યારે ભાવ જોઈએ તો મિત્રો એક તોલાનો અત્યારે ચોવીસ કેરેટના અઠ્યોતેર હજાર સો રૂપિયા જોવા મળ્યા. તેમજ સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ અઠ્યાસી હજાર સો રૂપિયા જોવા મળ્યા, જે મિત્રો કાલે ગયા વર્ષની તુલનામાં અત્યારે દસથી લઈને અગિયાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો. અને મિત્રો સો ગ્રામ સોનામાં લાખ રૂપિયાનો વધારો જોવા મળે. તો મિત્રો સોનું ખરીદવું હોય રોકાણ માટે તે મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી લે, કારણ કે મિત્રો આગળના દિવસોમાં સોના તેમજ ચાંદીનો ભાવ એ ખૂબ જ મજબૂત જ થવાનો છે. તેમજ મિત્રો વાત કરીએ તો આપણે અગાઉનો એક વિડીયો આપ્યો હતો, તેમાં મિત્રો સોનાના ભાવની એક રેન્જ બતાવીએ છીએ ડોલરની, કે મિત્રો સોનું એ છવ્વીસો ને ત્રીસ ડોલરની રેન્જ તોડે તો મિત્રો સોનું છવ્વીસો ને એંસી ડોલર સુધી જઈ શકે. અને મિત્રો તેવું જ બન્યું છે છેલ્લા પાંચથી છ દિવસની અંદર સોનાનો ભાવ એ છવ્વીસો ને સિત્તેરથી લઈને છવ્વીસો ને ઓગણએંસી ડોલરની પ્રતિ અંશ પર ટ્રેડ કરી રહ્યો છે, જે મિત્રો ખૂબ જ હાઈ લેવલની સપાટીએ જઈ રહ્યો છે. તો મિત્રો, સોનાના લીધે લીધે ચાંદીમાં પણ મિત્રો જોવા મળ્યો વધારો. તો મિત્રો, આ વધારો ક્યાં અટકશે તેની વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ભાવ પણ અત્યારે આગઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો, તેને મુખ્ય પરિબળ અસર કરતું હોય તે મિત્રો જોઈએ તો ચાઇનાની ચાઇનાની ઇકોનોમી, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર હોય છે કે જે કોઈ પણ મિત્રો ચાંદીના ભાવની અંદર રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે રોકાણ કરી લો, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ખૂબ હાઈ લેવલે જઈ શકે તેવું મિત્રો નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવ્યું છે. તેમજ મિત્રો ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં વધારો આવ્યો, જે લગભગ દોઢસોથી બસો ડોલરનો કહી શકાય, પરંતુ મિત્રો ભારતીય બજારમાં એટલો બધો ઉછાળો આવ્યો નથી, આવી શકે છે. તો મિત્રો અત્યારે સોનાની અંદર રોકાણ કરવું હોય તો કરી શકાય. મિત્રો બે તરફી કારણો છે, સોનું ક્યાં સસ્તું પણ થઈ શકે અને વધારે પણ થઈ શકે. તેમાં મૂળભૂત કારણો હોય તો મિત્રો વૈશ્વિક મંદી અથવા તો કોઈ એવા વૈશ્વિક તંત્રો હોય છે જેના લીધે સોના તેમજ ચાંદીની અંદર મિત્રો ફેરફાર જોવા મળતો હોય છે. તેમજ મિત્રો વાત કરીએ તો ભારતીય બજાર તેમજ ઇન્ટરનેશનલ બજારની અંદર તફાવત શા માટે હોય છે સોના તેમજ ચાંદીમાં? તો મિત્રો તેનું મુખ્ય કારણ હોય તો મુખ્ય તે છે એટલે કે લોકલ પ્રીમિયમ લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે ભારતીય બજારના ભાવને ટકેલા રાખ્યા છે, જે મિત્રો ઊંચા નથી લઈ જતા અને નીચા પણ નથી લઈ આવતા. તો મિત્રો હવે શું કરવું, સોનું ક્યારે સસ્તું થશે કે નહીં? તો મિત્રો સોનું એ ક્યારેય એટલું બધું સસ્તું થવાનું નથી કે જે સાઠ હજાર કે પચાસ હજારની સપાટીએ જાય તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું. સોનું ખરીદવું હોય તો મિત્રો અત્યારે ખરીદી લેવાય, કારણ કે મિત્રો સોનાનો ભાવ આપણે આગળ વાત કરી તે મુજબ મિત્રો સસ્તું તો થવાનો છે જ નહીં. તો મિત્રો સોનાનો ભાવ એ ક્યારેય ચાલીસ પચાસ હજાર થવાનો નથી. તો મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી લેવાય. તેમજ મિત્રો વાત કરીએ તો ચાંદીનો ભાવ પણ છેલ્લા પંદર દિવસથી પંચ્યાસીથી લઈને છ્યાસી હજાર, ત્યાંથી લઈને નેવું હજારની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. તો મિત્રો ચાંદી પણ આગ ઝરતી તેજી સાથે આગળ જોવા મળી રહી છે. તો ચાંદીમાં પણ શું થશે? તો મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમીમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને હજી આ ઘટાડો આમને આમ જ જો ચાલુ રહેશે તો મિત્રો ફરી એકવાર ચાંદીનો ભાવ એ ઉચ્ચતમ સ્તરને પાર કરી ઊંચી એક સપાટીએ સોના તેમજ ચાંદીનો ભાવ એ આપણને આપી શકે છે. તેમજ મિત્રો ચાંદીનો ભાવ છેલ્લા કેટલાય સમયથી મિત્રો એંસી હજારની ઉપરની સપાટીએ જોવા મળ્યો છે, જે મિત્રો ટકેલા ભાવ કહી શકાય. મિત્રો ચાંદીનો ભાવ એ એંસી હજારની સપાટીએ છેલ્લા ત્રણથી ચાર મહિનાની અંદર મિત્રો જોવા આવ્યો નથી, પરંતુ મિત્રો ચાંદીની ભાવની અંદર મિત્રો વધારો આવે છે. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવની અંદર વધારાને કારણે મિત્રો ચાંદીની માંગ વધે, તેના લીધે મિત્રો ચાઇનાની તેજીને લીધે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર ફેરફારો જોવા મળતા હોય છે. તેમજ મિત્રો અમેરિકાની ઇકોનોમીની વાત કરીએ તો અમેરિકાની ઇકોનોમી સતત ને સતત નીચે જઈ રહી છે, તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર વધારો થઈ રહ્યો છે. તેમજ મિત્રો ડોલર નબળો પડી રહ્યો છે રૂપિયાની સામે, તેના લીધે પણ મિત્રો સોનાનો ભાવ વધી રહ્યો છે.
અને મિત્રો, વાત કરીએ કે વૈશ્વિક મંદી અથવા તો વૈશ્વિક એવા તંત્ર હોય જેના લીધે મિત્રો સોનાનો ભાવ વધતો હોય છે. તેમજ મિત્રો, ચાઇના તાઇવાનનું યુદ્ધ ચાલી રહ્યું છે, તે યુદ્ધ અત્યારે એટલું મજબૂત થઈ ગયું છે કે જેના લીધે મિત્રો સોનાની અંદર મિત્રો ભારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ચાંદીમાં પણ મજબૂતાઈ જોવા મળી રહી છે. અને આમને આમ મિત્રો સોના તેમજ ચાંદીની અંદર મજબૂતાઈ જોવા મળે તો મિત્રો સોનું એ પંચ્યાસી હજારની સપાટીએ આ વર્ષ પૂરું થતાં થતાની સાથે મિત્રો પંચ્યાસી હજારની સપાટીએ સોનું વટાવી દે તેવું નિષ્ણાતો દ્વારા જાણ કરવામાં આવી છે. અને મિત્રો, એક કરેક્શન આપી આવી શકે કે સોનાનો ભાવ અત્યારે છે તેનાથી નવસો પચાસથી લઈને બારસો સુધીનો ઘટાડો આવે તોલાની અંદર, પરંતુ મિત્રો મોટો ઘટાડો જે પાંચથી દસ હજારનો આવે એવું કોઈ ટાર્ગેટ નથી. અને મિત્રો, ચાંદીના ભાવ આપણે ટાર્ગેટ આપ્યા હતા આગળ, તે ટાર્ગેટ પણ અત્યારે મિત્રો એચીવ થઈ ગયા છે. આપણે ચાંદીનો ટાર્ગેટ આપ્યો હતો કે નેવ હજારે ચાંદી જાય છેલ્લા સાતથી આઠ દિવસમાં, જે મિત્રો આપણે સાત આઠ દિવસ પહેલાં વીડિયો આપ્યો હતો તે ટાર્ગેટ પણ મિત્રો અત્યારે પૂરો થઈ ગયો છે. અને વૈશ્વિક સમસ્યાને લીધે પણ મિત્રો ચાંદી તેમજ સોનું એક નવો વેગ પકડે તેવું પકડી પણ રહ્યો છે, કારણ કે મિત્રો થોડું કરેક્શન આવે તો સોના તેમજ ચાંદીની અંદર ઘટાડો આવે, એમ બે તરફી કારણો સોના તેમજ ચાંદીની અંદર હોય છે. તો મિત્રો, સોનું તેમજ ચાંદી ખરીદવું હોય તો અત્યારે ખરીદી લેવું, કારણ કે મિત્રો રોકાણ માટે સોના તેમજ ચાંદીના માટે મિત્રો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે. તો મિત્રો, આ તકનો આપણે લાભ ઉઠાવી લેવાય, લાભ જવા દેવાય નહીં. મિત્રો, સોનાના લીધે ચાંદી પણ વધે તો મિત્રો ચાંદીમાં પણ રોકાણ કરવું હોય તો ચાંદી પણ ખરીદી લેવાય. અને મિત્રો, વાત કરીએ તો રોકાણ કરવું હોય તો મિત્રો ચાંદીના આપણે બિસ્કિટ આવતા હોય છે તેમજ સોનાના પણ બિસ્કિટ આવતા હોય છે, તે ખરીદીને રોકાણ કરાય. કારણ કે મિત્રો દાગીનાની અંદર મિત્રો રોકાણ કરીએ તો મિત્રો આપણે પાછી દેવા જાવી તો મિત્રો પૂરતો પૈસો આવતો નથી, તેના લીધે મિત્રો આપણને થોડોક નુકસાન જાય. તો મિત્રો, જો તમે બિસ્કિટ ખરીદ્યા હોય તો મિત્રો સોના તેમજ ચાંદીની અંદર આપણને પૂરતો ખ્યાલ આવી શકે. તેમજ મિત્રો, આ હતી બધી માહિતી કે જે સોનાનો ભાવ આગળ શું થવાનો છે. તો મિત્રો, આવા વીડિયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી.